નાની બાબતોને એટલી મોટી લઈ લઈએ. તો એ વખતે yogiji maharaj પ્રગટ થયા અને સહન શક્તિની પરાકાષ્ઠા શું હોય ને એ એમણે બતાવી. જો યોગીજી મહારાજના જીવન ચરિત્રને આપણે વાંચીએ, વિજ્ઞાન સ્વામીના પ્રસંગો, વિજ્ઞાન સ્વામી સાથે તો કોઈ રહી જ ના શકે એવું લાગે. એવા વ્યક્તિ સાથે એમણે 17 17 વર્ષ સુધી યોગીજી મહારાજે વિજ્ઞાન સ્વામી સાથે નભાવ્યું. કેટલી વિચિત્રતા વિજ્ઞાન સ્વામીની. ખોટા આક્ષેપ કરે, હેરાનગતિ કરે. અહીંયા આ બાજુ ધંધુકા બાજુના ગામડામાં ફરતા હતા, લાકડાની ફાચરે ફાચરે માર્યા કે ઘી તું જ પી ગયો છું. એટલે પણ કોઈ દિવસ આ પીતા નથી, કોઈ દિવસ આ કેટલા ઉપવાસ કરે છે, કંઈ વિચાર જ નહીં. યોગીજી મહારાજને લાકડે લાકડે ફટકાર્યા. એક વખત આ બાજુ જવાનું તો ડાંગરા બાજુ બાપા વિચરણમાં હતા, તો વિજ્ઞાનદાસ સ્વામીને બધા સ્ટેશન પર ઉતર્યા, હરિભગત કોઈ લેવા નહીં આવેલા. તો યોગી મહારાજને ત્યાં ત્યાં ઠપકાર્યા સ્ટેશન પર કે તે જ પત્ર નહીં લખ્યો હોય એમ કરીને માર્યા. અને પછી આગળ ચાલ્યા તે વચ્ચે પાણી ભરવાનું સ્થાન આવ્યું, તો યોગી મહારાજને એમ કે પાણી ભરીને ઠાકોરજીને ધરાવી દો, નથી ભરવાનું પાણી, આગળ હાલ. અને આગળ ગયા અને પછી એમ એમ કરતાં આગળ ગયા, 30 કિલોમીટર ચાલીને ગયા ત્યારે સામેના ગામ પહોંચ્યા. અને એ ગામ પહોંચ્યા ત્યારે હરિભક્તોએ કહ્યું કે સ્વામી તમારો કાગળ હમણાં જ મળ્યો, એટલે કેવી રીતે સ્ટેશન પર આવી? આટલો બધો માર ત્રાસ. બાપા ભાવનગરમાં જમતા હતા ને પથ્થર ખેંચી લીધું, ચલો યોગી ઉપવાસ. એટલે પણ પથ્થર મૂકી દીધું, પૈસા આવી ગયું, પછી ઉપવાસ. બીજી એક વખત પથ્થર સ્વામી જમવા બેઠા ને કે વાતો બોલો, એટલે યોગીજી મહારાજ કડકડાટ બોલી ગયા વાતો જે એમણે કહીએ. એમણે વાતો કહીએ ચોથા પ્રકરણની 1થી 10 તો બોલી ગયા બાપા કડકડાટ. તો રાજીપામાં શું કર્યું, એક લોટો ભરીને પાણી પથ્થરમાં નાખી દીધું કે જમી જાઓ. આવો તો કેટલોય ત્રાસ. 1958ની સાલમાં પૂજ્ય મહંત સ્વામી પાર્ષદમાં હતા, વિનુ ભગત, ને વર્ણામાં ગામે યોગીજી મહારાજની સાથે ત્યાં હતા. ને બધા સંતો જમવા ગયેલા, બાપાને દાંત દુખતી હતી એટલે બાપા જમવા નહોતા પધાર્યા. ત્યારે મહંત સ્વામીને આ બધા પ્રસંગો યોગીજી મહારાજે કહ્યા, વિનુ ભગત આ બધા પ્રસંગો બધા કહ્યા. ત્યારે પછી યોગી મહારાજ એવું બોલ્યા કે 100 વાર ધૂનબા પાટુને વેલણથી માર માર્યો હશે. મૂળ પ્રસંગ નીકળ્યો તો યોગીજી મહારાજના પગની પિંડીની પાછળ એક ખાડો હતો. તે મહંત સ્વામી પૂછ્યું કે આ ખાડો શેનાથી થયો? બાપા કહી તો અમે રમતા હતા ને તે પડી ગયા. તે પડે તો આમ પડે, થોડો કે આમ પડે કોઈ, તો અહીંયા પાછળ પિંડીમાં ક્યાંથી ખાડો થઈ જાય? પછી બહુ પૂછ્યું ત્યારે કહ્યું કે વિજ્ઞાનદાસ સ્વામીએ ત્યાં રાજકોટની અંદર શું એને ખબર નહીં, આમ ચટપટી ઉપડી તે એણે રાજકોટની અંદર સાણસી લઈને યોગી મહારાજના પગની અંદર ચીટીઓ ભર્યો ને માંસનો લોચો નીકળી ગયો હતો, એનો આ ખાડો છે. ત્યારે એ વખતે પછી આ બધી વાતો નીકળી તો મહંત સ્વામી પૂછ્યું કે તમે બાપા એવું બોલી ગયા કે 100 વાર ધુંબા પાટું વેલણને એના વગેરેથી મને માર્યો હશે. તો મહંત સ્વામી પૂછ્યું કે 100 વાર? બાપા કે ગુરુ એનાથી વધારે વાર. એક વખત તો આવી રીતે ત્યાં સોખડામાં મેળા પરથી ફળિયામાં સીધો ધક્કો માર્યો તો મહારાજની દયા તે બચી ગયો. તે મહંત સ્વામી કહ્યું કોઈને કહો નહીં. બાપા કે ગુરુ એ ન કહેવાય, કોઈને કહેવાય નહીં. તો ત્યાંથી તમને મારે ત્યારે ભાગી ન જાઓ? કે ના, વાહો સામેથી ધરીએ કે ગુરુ રાજી થાય ને એટલા માટે. આટલું આપણા ગુરુએ સહન કર્યું છે, એની સામે આપણું સહન શક્તિ મૂકીએ તો કેટલું છે, કેટલું આપણી આગળ આપણે સહન કરવાનું આવે છે. તો એના પર વિચાર કરીએ ને તો મોટું મન શું કહેવાય એને ખબર પડે. મોટું મન રાખે, માફ કરી દે, એનો વિચાર જ ના કરે. આજે pramukhswami maharaj આજે લાખોના ગુરુ છે, તો પણ કોઈ દિવસ સ્વામી માફી માગતા અચકાતા નથી. અહીં સારંગપુરથી સ્વામી વિદાય લેતા હતા, સંત સ્વરૂપ સ્વામી એમની હારે થોડા દિવસ વિચરણમાં જોડાયેલા, એ છૂટા પડવાના હતા, એ સારંગપુર રોકાઈ જવાના હતા. એ લીમડો છે અમારો ત્યાં, હિંડોળો રહે છે ત્યાં, ત્યાં સ્વામી એમ સંત સ્વરૂપ સ્વામીને એકદમ નીચા નમીને પગે લાગ્યા અને બાપાએ કહ્યું કે મને માફ કરજો, આટલા દિવસ આપણે કંઈ ભૂલ થઈ હોય તો. એક વખત ચૈત્રી પૂનમનો સમય સ્મૃતિ મંદિરનું પ્રતિષ્ઠા થઈ ત્યારે બાપા નીકળતા હતા, ત્યારે જૂનો દરવાજો ત્યાં તૂટી ગયો દરવાજો, એ દરવાજેથી નીકળતા હતા અને બાપા એકદમ ગાડી ઊભી રાખી, આમ બધા ત્યાં ઊભા હતા. મને બોલાવીને કહ્યું કે આ સમયમાં મારાથી તમને કંઈ કહેવાય ગયું હોય તો મને માફ કરજો. સ્વામીશ્રી નાસ્તો કરતા હતા, નાસ્તો કરતા હતા ને ઓલો યોગી નાનકડો બાળક પ્રવચન કરતો હતો, ત્યારે તો મોટો થઈ ગયો છે, તો પ્રવચન કરતો હતો તો બાપા વચ્ચે ફોન આવ્યો. તે ફોનમાં પછી બાપાને તાત્કાલિક ફોન આપવો પડ્યો, એટલે ફોનમાં બાપા વાત કરવા માંડ્યા. યોગી બેસી ગયો નીચે. બાપાએ નાસ્તો પછી શરૂ કર્યો એટલે પૂછ્યું કે યોગી કેમ બેસી ગયો? એ કે કોણ સાંભળે છે આપણું? તો બાપા શું કહે છે? યોગી સોરી હો કે મારે ફોન આવ્યો ને એટલે મેં તારું સાંભળ્યું નહીં. આ pramukhswami maharaj છે, આટલું મોટું મન રાખે છે, આટલું બધું એ પોતે.